આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel news eighteen Gujarati અને તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. લોકસભાની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર. આવતીકાલથી અમદાવાદમાં ભાજપ શરૂ કરશે ચૂંટણી કેમ્પેન. તો cm bhupendra patel ભાજપના કેમ્પેનનો પ્રારંભ કરાવશે. કમળ નિશાન દોરીને કેમ્પેનની શરૂઆત કરશે. પ્રાઇવેટ જગ્યા પર કમળ અને મોદીની ગેરંટીના લાગશે પોસ્ટર. તો ભાજપ લોકસભા ચૂંટણી માટે શરૂ કરી છે તૈયારી. આવતીકાલે સીએમ એસજી હાઈવેથી ચૂંટણી કેમ્પેનની શરૂઆત કરવા જઈ રહ્યા છે. મહત્વનું છે કે અમદાવાદમાં ભાજપ કેમ્પેન શરૂ કરશે. તો વધુ માહિતી માટે પ્રણવ લાઈવ જોડાયા છે, તેમની પાસેથી વધુ માહિતી લઈએ. પ્રણવ, જે પ્રકારથી કેમ્પેનની શરૂઆત થવા જઈ રહી છે, કવાયત છે તે પણ શરૂ થઈ જશે, શું વધુ માહિતી, શું વધુ અપડેટ્સ?
આ લુબના, માની શકાય કે ભારતીય જનતા પાર્ટીએ પોતાના લોકસભા ચૂંટણીનું જે કાઉન્ટડાઉન છે તે શરૂ કરી દીધું છે અને તેને લઈને જ ભારતીય જનતા પાર્ટી આવતીકાલથી સત્તાવાર રીતે ગુજરાતની અંદર જે વોલ પેઇન્ટિંગ છે, વોલની અંદર કમળનું નિશાન દોરીને પોતાનો ચૂંટણી પ્રચાર છે, જે કેમ્પેન છે તેની શરૂઆત કરી દેશે. આજે ભારતીય જનતા પાર્ટીના જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે જેપી નડ્ડા, તેઓના તરફથી આ કેમ્પેન છે તેનો પ્રારંભ સમગ્ર ભારતમાં કરાયો છે. ત્યારે આવતીકાલે અમદાવાદના એસજી હાઈવે ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ કેમ્પેન છે તે તેમાં જોડાશે. અને ખાસ કરીને જ્યારે માની શકાય કે હજુ પણ લોકસભા ચૂંટણીના જે કાઉન્ટડાઉન શરૂ થયું છે તેની પહેલા ભારતીય જનતા પાર્ટી પોતાનું ચૂંટણી કેમ્પેન શરૂ કરી રહી છે. તેની અંદર જે સ્લોગન આપવામાં આવ્યું છે, ફિર એક બાર મોદી સરકાર, બે હજાર ચોવીસમાં પણ મોદી સરકાર આવશે, તેને લઈને જ જેપી નડ્ડાએ પણ ટ્વીટ કરીને આ માહિતી આપી છે કે આજથી તેઓ આ કેમ્પેન શરૂ કર્યું છે સમગ્ર દેશની અંદર, પરંતુ ગુજરાતમાં આવતીકાલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે એસજી હાઈવે ખાતે એક પ્રાઇવેટ જે જગ્યા છે એસજી હાઈવે ઉપર, ત્યાં કમળનું નિશાન દોરીને મોદી ગેરંટી અને વોલ પેન્ટિંગ છે કમળનું કરશે. અને ત્યારથી જ ગુજરાતની અંદર પણ લોકસભા ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટીનો જે પ્રચાર છે, જે કેમ્પેન છે તે શરૂ થઈ જશે. એટલે માની શકાય કે હજી ગણતરીના મહિનાઓ બાકી છે તેની પહેલા જ ભારતીય જનતા પાર્ટીએ પોતાની શરૂઆત છે કેમ્પેનની લોકસભાની તે કરી દીધી છે. અને સાથે જ રાજ્યના મુખ્યમંત્રી આવતીકાલે કરવાના છે, તે જ રીતે ભારતીય જનતા પાર્ટીના જે પ્રદેશ પ્રમુખ છે તે પણ આ કેમ્પેનમાં જોડાશે અને આ કેમ્પેનમાં છે તેઓ શરૂઆત કરશે. એટલે માની શકાય કે લોકસભાનું કાઉન્ટડાઉન છે, ભારતીય જનતા પાર્ટીએ તેના કેમ્પેનની શરૂઆત છે તે કરી દીધી છે. ગુજરાતમાંથી પણ તેના શ્રી ગણેશ આવતીકાલથી જોવા મળશે.
જી બિલકુલ પ્રણવ, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો લોકસભાની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર, કેમ્પેનની શરૂઆત કમળનું નિશાન દોરીને આ કેમ્પેનની શરૂઆત કરવામાં આવશે. ભાજપ લોકસભા ચૂંટણી માટે તૈયારી શરૂ કરવા જઈ રહી છે. તો સીએમ ભાજપના કેમ્પેનનો પ્રારંભ કરાવશે.
મહત્વનું છે કે લોકસભાની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર. હવે જ્યારે ગણતરીના મહિનાઓ બાકી છે ત્યારે cm bhupendra patel આ કેમ્પેનનો પ્રારંભ કરાવશે અને શ્રી ગણેશ કરવામાં આવશે ભાજપના કેમ્પેનનો. આવતીકાલે આ કેમ્પેનની શરૂઆત માટે તમામ તૈયારીઓ છે તે પણ કરી લેવામાં આવી છે. ભાજપ લોકસભા ચૂંટણીને લઈને મક્કમ છે કે જીત ભાજપની જ થશે. તો સુરત ખાતેથી સી આર પાટીલ ચૂંટણી કેમ્પેનનો પ્રારંભ આગામી લોકસભા ચૂંટણી કેમ્પેનની શરૂઆત કરાવશે. ભીંત ચિત્રણ કરી કરાવશે કેમ્પેનની શરૂઆત. ઉધના ત્રણ રસ્તા પાસે દિવાલ પર કરશે પેન્ટિંગ. તો સી આર પાટીલ સાથે ભાજપના પદાધિકારીઓ પણ હાજર રહેશે. તો પાટીલે ચૂંટણી કેમ્પેનનો કરાવ્યો પ્રારંભ. મહત્વનું છે કે ભીંત ચિત્રણ કરાવીને કેમ્પેનની શરૂઆત કરવામાં આવી છે. પાટીલે ચૂંટણી કેમ્પેનનો પ્રારંભ કરાવીને શ્રી ગણેશ કર્યા છે. લોકસભા ચૂંટણીને લઈને કેમ્પેનની જ્યારે શરૂઆત થઈ રહી છે ત્યારે સી આર પાટીલ દ્વારા પણ પ્રારંભ કરાવવામાં આવ્યો, જેમાં ભાજપનું ભીંત ચિત્રણ છે તે લગાવવામાં આવ્યું. ફરી એકવાર ભાજપ સરકારના સ્લોગનની સાથે શ્રી ગણેશ કરવામાં આવ્યા છે. તો સાથે જ ભાજપ જીતશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કરવામાં આવ્યો છે. સાથે જ આ કેમ્પેનની શરૂઆત વખતે ભાજપના તમામ કાર્યકર્તાઓમાં ખુશી અને ઉત્સુકતા પણ જોવા મળી હતી. તો સી આર પાટીલ દ્વારા ચૂંટણી કેમ્પેનનો પ્રારંભ કરાવવામાં આવ્યો. મહત્વનું છે કે હવે લોકસભાની ચૂંટણીને જ્યારે થોડાક જ મહિનાઓ બાકી છે ત્યારે ભાજપ દ્વારા કવાયત શરૂ કરી દેવામાં આવી છે.
એ જ મોદી સાહેબ બે હજાર ચોવીસમાં ફરી એકવાર મોદી સરકાર એના સૂત્ર સાથે ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે. આજે બાર વાગે રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબે
મારામાં આવે તે હું કરું?
દિલ્હીમાં એમણે પ્રયત્ન કર્યો છે. એમણે આજે ફિર એકબાર મોદી સરકાર એનું પોસ્ટર, એનું વોલ પેન્ટિંગ ચાલુ કર્યું છે.
તો રાજકોટ જિલ્લાની રાજનીતિ પર મહત્વના સમાચાર. જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના પૂર્વ નેતા ભાજપમાં જોડાશે. અર્જુન ખાટરિયા આવતીકાલે કરશે કેસરિયા. ગાંધીનગરના કમલમ ખાતે સત્તાવાર રીતે તેઓ ભાજપમાં જોડાશે. બે દિવસ અગાઉ કોંગ્રેસમાંથી અર્જુન ખાટરિયાને હટાવવામાં આવ્યા હતા. અર્જુન ખાટરિયા આવતીકાલે સમર્થકો સાથે ભાજપમાં જોડાશે. તો મહત્વપૂર્ણ સમાચાર, બે દિવસ અગાઉ જ તેમને કોંગ્રેસમાંથી હટાવવામાં આવ્યા હતા અને હવે આવતીકાલે તેઓ પોતાના સમર્થકો સાથે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. રાજકોટ જિલ્લાની રાજનીતિ લઈને મહત્વના સમાચાર. ફોનલાઈન પર અંકિત જોડાયા છે વધુ માહિતી આપવા માટે. અંકિત, શું અપડેટ્સ છે, જે પ્રકારના સમાચાર સામે આવી રહ્યા છે?
ચોક્કસ લુબના, ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના પૂર્વ નેતા અર્જુન ખાટરિયા આવતીકાલે ગાંધીનગર કમલમ ખાતે કેસરિયા કરશે તે પ્રકારની વિગતો છે તે સામે આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ગત શનિવારના રોજ જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા તરીકે અર્જુન ખાટરિયાને છે તે તેમના પદ ઉપરથી હકાલપટ્ટી છે તે કોંગ્રેસ પક્ષ દ્વારા છે તે કરવામાં આવી હતી. ક્યાંક ને ક્યાંક અર્જુન ખાટરિયાનું જે પેપર હતું જે કોંગ્રેસ પાસે ફૂટી ગયું હતું ને તેના જ કારણે આગમચેતીના ભાગરૂપે તેમને તાત્કાલિક અસરથી તેમના પદ ઉપરથી દૂર કરવામાં આવ્યા હતા અને આવતીકાલે અર્જુન ખાટરિયા છે તે જિલ્લા પંચાયતના કોંગ્રેસના સભ્યો તેમજ જિલ્લા કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથોસાથ સહકારી ક્ષેત્રના હોદ્દેદારો તેમજ પોતાના સમર્થકો સાથે આવતીકાલે ભાજપમાં છે તે તેઓ વિધિવત પ્રવેશ કરશે. જી લુબના.
જી બિલકુલ અંકિત, આભાર આ સમગ્ર માહિતી બદલ. સમાચારમાં આગળ વાત સુરતની ઓલપાડમાં મહિલા મિત્રની અદાવતમાં બે યુવકો બાખડ્યા. રાતના સમયે બે મિત્રો વચ્ચે મારામારી બાદ હુમલો કરવામાં આવ્યો. તું મારી ગર્લફ્રેન્ડની વાતો કેમ કરે છે કહીને માર મારવામાં આવ્યો. શેરડીના સાંઠાથી એક યુવકે બીજા યુવક પર હુમલો કર્યો હતો. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવતા પોલીસે તપાસ શરૂ કરી છે. તો સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. મહિલા મિત્રની અદાવતમાં બે યુવકો બાખડ્યા હતા. બીજી તરફ સુરતના કતારગામ વિસ્તારમાં ઉત્તરાયણની મોડી સાંજે કેટલાક ટપોરીઓએ જાહેરમાં આતંક મચાવ્યો હતો. અસામાજિક તત્વો દ્વારા હાથમાં ચપ્પુ લઈને જાહેરમાં અપશબ્દો બોલી વગર વાંકે રસ્તા પર લોકોને ચપ્પુના ઘા માર્યા હતા. કોઈને પીઠ પર તો કોઈને થાપા પર તો કોઈને પગ પર ઘા મારતા લોકો લોહીલુહાણ થઈ ગયા હતા. ટપોરીઓએ રિક્ષામાં આવ્યા હતા અને બિંદાસ ધમાલ મચાવી ફરી રિક્ષામાં પરત ભાગી ગયા હતા. આ સમગ્ર બનાવનો વિડીયો મોબાઈલમાં બનાવવામાં આવ્યો હતો, જે વાયરલ થતા સામે આવ્યો છે. પોલીસે બનાવ અંગે ગુનો નોંધીને ધમાલ મચાવનાર ત્રણ ટપોરી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં કરિયાણાની દુકાનમાં થયેલી ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. લિંબાયત વિસ્તારમાં ચોર ત્રાટક્યો હતો. દુકાનમાં ઘૂસીને ચોર પચાસ હજારની ચોરી કરીને ફરાર થઈ ગયો. જોકે તસ્કરની આ હરકત સીસીટીવીમાં કેદ થઈ ગઈ. તો બીજી તરફ પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે. તો ચોરીની આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ, જેમાં પચાસ હજારની ચોરી કરીને ચોર ફરાર થતો જોવા મળી રહ્યો છે. તો કરિયાણાની દુકાનમાં ચોરીની આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. ચોરીની આ સમગ્ર ઘટના બાદ આસપાસના લોકોમાં ભયનો માહોલ ફેલાયો.
રાજકોટના ઉપલેટામાં યુવક પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. આઠ શખ્સોના ટોળાએ કર્યો તીક્ષ્ણ હથિયારથી હુમલો. યુવકને માથા, પગ અને હાથના ભાગે ગંભીર ઇજા થઈ. ઇજાગ્રસ્તને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. પોલીસે મારામારી અંગે વધુ તપાસ હાથ ધરી છે. રાજકોટના મોરબી રોડ પર અસામાજિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે. હથિયારધારી બે શખ્સોએ કરી વાહનોમાં તોડફોડ. શખ્સોની કરતૂતના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. પોલીસે વાયરલ વિડીયોના આધારે વધુ તપાસ હાથ ધરી છે. બીજી તરફ રાજકોટમાં જાહેરમાં મારામારીનો વધુ એક વિડીયો વાયરલ થયો છે. સાધુ વાસવાણી રોડ પર મહિલાએ જાહેર માર્ગ પર અજાણ્યા લોકોએ માર માર્યાનો વિડીયો સામે આવ્યો છે. હુમલો કરનાર યુવક પાસે છરી હોવાનો વિડીયોમાં દાવો કરાયો છે. વાયરલ વિડીયો અંગે પોલીસે તપાસ શરૂ કરી છે. તો વિડીયોમાં જોઈ શકાય છે કે કઈ રીતે હુમલો કરવામાં આવે છે. જાહેરમાં મારામારીનો વધુ એક વિડીયો સામે આવ્યો છે, જેમાં અજાણ્યા લોકોએ મહિલાને માર માર્યો હતો. રાજકોટનો આ વિડીયો છે જે હાલ વાયરલ થઈ રહ્યો છે. તો વિડીયોના આધારે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. છોટાઉદેપુરના બોડેલીમાં ધોળા દિવસે ફાયરિંગ કરવામાં આવી. ફાયરિંગની ઘટનામાં આઠ વર્ષની બાળકીને ઈજા થઈ. બાળકો ધાબા પર રમતા હતા તે દરમિયાન આ ઘટના બની હતી. ધાબા પર તપાસ કરતા રિવોલ્વરની ગોળી મળી આવી. ફાયરિંગ અંગે પોલીસે ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. તો ધાબા પર તપાસ કરતા સમયે રિવોલ્વરની ગોળી મળી આવી હતી. હવે આ મામલે વધુ તપાસ કરવામાં આવી રહી છે. બોડેલીમાં ફાયરિંગની સમગ્ર ઘટના સામે આવી હતી. ધોળા દિવસે ફાયરિંગ કરવામાં આવી હતી, જેમાં આઠ વર્ષની બાળકીને ઈજા થઈ હતી. તો સુરતમાં અરેઠ ગામમાં સ્ટોન ક્વોરીનો વિરોધ. અરેઠના સ્થાનિકોએ બંધ પાડીને વિરોધ નોંધાવ્યો. અરેઠના સ્થાનિકોએ રેલી કાઢીને વિરોધ કર્યો. ગામના લોકોએ રેલીમાં કર્યા અનેક સૂત્રોચ્ચાર. વારંવાર બ્લાસ્ટિંગના કારણે ગ્રામજનોમાં રોષ. ગામના ઘરોમાં તિરાડો પડવાની સમસ્યા થઈ રહી છે. ગ્રામજનો એકઠા થઈને આવેદનપત્ર આપતા જોવા મળ્યા. પંદર દિવસમાં સ્ટોન ક્વોરી બંધ ન થાય તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
આજે ક્વારીઓથી ગામનું રહેવાનું મુશ્કેલ બની ગયું છે. ગામની પંચાયતોને એમના બ્લાસ્ટિંગથી ખૂબ જ નુકસાન થાય છે. પાણીના તળો નીચે ગયા છે. આજુબાજુ ખેતીવાડીના પાકો પણ બધી ધૂળ ડમરીઓ જામી જવાથી પાકો પણ થતા બંધ થઈ ગયા છે અને પર્યાવરણને પણ પુષ્કળ નુકસાન થાય છે. ધૂળની ડમરીઓ એટલી બધી ઉડે છે કે શ્વાસોશ્વાસ દ્વારા આરોગ્યને પણ ખતરો ઊભો થયો છે.
જે ક્વોરીની સમસ્યા છે એના ભાગરૂપે અમે આવેદન આપવા માટે આજે આવ્યા છે કે સરકારશ્રીના જે તે કંઈ નિયમો છે, પેસા કાયદાના નિયમ પાંત્રીસ મુજબ આજે કલેક્ટર કચેરી તરફથી ઉલ્લંઘન કરવામાં આવેલા છે અને સુપ્રીમ કોર્ટના જે જજમેન્ટ છે, ગૌચર જમીનની અંદર કોઈપણ પ્રકારની મંજૂરી આપવાની કોઈ જોગવાઈ નથી.
અરેઠ અરેઠ ગ્રામ પંચાયત તરફથી અને ગ્રામજનો તરફથી આવેદનપત્ર દેવામાં આવ્યું છે. એનું કારણ છે કે અરેઠમાં ચાલતી સ્ટોન કુવારીઓના કારણે અમારે અરેઠ વિસ્તારને આજુબાજુ ગામોને ઘણું નુકસાન થઈ રહ્યું છે. જેવું કે ઘરમાં ઘરોમાં તિરાડ પડવી, ઘાસચારાને નુકસાન થવું, ખેતીને નુકસાન થવું, ઢોરને નુકસાન થવું. એથી અમને આ નુકસાનના કારણે ઘણો ખરો અમને કુવારીના કારણે અમને ઘણું નુકસાન છે.
આજ આજ રોજ પંદર તારીખના અમે આવેદનપત્ર આપ્યું છે. પહેલી તારીખ સુધીમાં અમારો નિર્ણય લેવામાં નહીં આવે તો અમે રસ્તા રોકો આંદોલન કરીશું.
ગામમાં જે ક્વોરી ચાલે છે એમાં જે બ્લાસ્ટ કરે છે એનાથી અમને જે આંચકા અનુભવાય છે એ બાબતે એ લોકોએ આજરોજ આવેદનપત્ર આપેલું છે અને એમાં જરૂરી કાર્યવાહી કરવા માટે જણાવેલ છે, જેથી આમનું આવેદનપત્ર અમે જરૂરી કાર્યવાહી માટે વડી કચેરીમાં સાદર કરી આપીશું.
સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો News eighteen Gujarati.